જુનાગઢ ક્રિકેટ એસોસિએશન અને જુનાગઢ ડિસ્ટ્રિક્ટ માટે થઈને ખૂબ મોટી ગૌરવની વાત છે. આપ સૌ જાણો છો કે 2 દિવસ પહેલા જ જે આવનારા IPL સિઝનનું ઓક્શન જે આબુધાબીની અંદર કરવામાં આવ્યું, જેની અંદર જુનાગઢનો 21 વર્ષનો છોકરો ક્રેન્સ ફુલેત્રા, જેને હૈદરાબાદે બેઝ પ્રાઇઝ એટલે કે 30 લાખ રૂપિયાની અંદર એને હૈદરાબાદની ટીમમાં એની પસંદગી કરવામાં આવી. એ એક્સપિરિયન્સ જ બહુ મોટી વાત છે. પૈસા તો ગૌણ છે, પણ ક્રેન્સ છેલ્લા ઘણા વર્ષથી, 21 વર્ષની ઉંમર છે, 9 વર્ષનો હતો ત્યારથી મહેનત કરતો હતો. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની સાથે અમે મળીને કાયમ માટે એના અફિલિએશન, એના ગાઈડન્સ નીચે સિલેક્શન કમિટીની અંદર અમે લોકો કામ કરતા હોઈએ છીએ. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પૂર્વ પ્રમુખ અને અત્યારે બીસીસીઆઈ એપેક્સ કાઉન્સિલના મેમ્બર જયદેવભાઈ શાહ, કે જેમને કાયમને માટે સૌરાષ્ટ્રના ક્રિકેટરો માટે થઈને ખૂબ સપોર્ટ જે છે એ કરેલો છે. મને કહેતા આનંદ એ પણ થાય છે કે જુનાગઢ ડિસ્ટ્રિક્ટના પ્લેયર્સ અત્યારે માત્ર ત્રણ જ ફોર્મેટ કે ચાર જ ફોર્મેટ એવા છે કે જેમાં આપણે, જે ખૂબ મોટા ફોર્મેટ છે, પણ જેમાં આપણે હવે આવનારા દિવસોનો આપણો ટાર્ગેટ છે, જે ઇન્ડિયાની ટેસ્ટ ટીમ હોય, અંડર 19 ઇન્ડિયાની ટીમ હોય, ઇન્ડિયા એ છે અને મેઇન આપણી જે ઇન્ડિયાની ટીમ જે છે, જે વન ડેઝ અને ટી20 રમતી હોય. અધર એના સિવાય રણજી ટ્રોફી હોય, વિજય હજારે હોય કે પછી સૌરાષ્ટ્ર પ્રીમિયર લીગ હોય અને હવે તો IPL પણ આવી ગયું. આ બધાની અંદર જુનાગઢ ક્રિકેટ એસોસિએશનના પ્લેયર્સ જે છે એ રિપ્રેઝેન્ટ કરે છે. આનું માત્ર ને માત્ર કારણ જે છે એ મારા કોચિસને પણ એનો જસ જાય છે, ગૌતમ બાબરિયા, કમલેશભાઈ ચાવડા, ભરતભાઈ ભટ્ટ, મારા સાથી જે છે ક્રિકેટ એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટમાં પાર્થ ધુલેશિયા અને સેક્રેટરીમાં અર્જુન રાણા, કે કાયમને માટે એક ટ્રાન્સપરન્સીથી સપોર્ટ રહ્યો છે. મેક્સિમમ નંબર ઓફ મેચીસ અમે લોકો રમાડીએ છીએ અને આ બધી મહેનતનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ કે ક્રેન્સે જે રીતના જુનાગઢનું નામ સૌરાષ્ટ્ર કે ગુજરાત નહીં પણ ઇન્ડિયા લેવલે રોશન કર્યું, તો એ બધા પેરેન્ટ્સને પણ હું અભિનંદન આપું છું કે એ સપોર્ટ કરે છે આ પ્રક્રિયામાં અને ખાસ કરીને પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાને પણ કે આજે તમે આ ખૂબ સરસ જે છે એ કવરેજ લેવા આવ્યા છો. આવનારા દિવસોની અંદર પણ હજી એક ક્રિકેટરો જે છે એ ઇન્ડિયાની ટીમની અંદર પણ હરેક ફોર્મેટમાં રિપ્રેઝેન્ટ કરે આવા કાયમ માટે અમારા પ્રયત્નો રહ્યા છે અને આ જ ટ્રાન્સપરન્સીથી અમે લોકો કાયમ માટે ચાલશું.
મારું નામ ક્રેન્સ ફુલેત્રા છે અને અમે બધા અત્યારે રાજકોટ રહીએ છીએ અને અમારું ગામ માળી હાટીના છે અને હું એક લેફ્ટ આર્મ ચાઇનામેન બોલર છું અને આ વર્ષ IPL 2026માં સનરાઈઝર્સ હૈદરાબાદને રિપ્રેઝેન્ટ કરવાનું છે. આ વર્ષે અત્યારે લાસ્ટ 2 દિવસમાં હું પિક થયો છું સનરાઈઝર્સ હૈદરાબાદ સાથે અને બહુ મહેનત લાગી. હું 10 વર્ષથી ક્રિકેટ રમું છું, પણ અત્યારે બધાને ખબર પડી કે હું ક્રિકેટ રમું છું એમ. એટલે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે બધાને ખબર પડે કે
તો કેટલા વર્ષથી તું લેફ્ટ જે બોલિંગ કરે છે, કેવું લાગે છે? શેમાં શેમાં રમ્યો છો?
હાજી.
હું અંડર 14માં સૌરાષ્ટ્રને રિપ્રેઝેન્ટ કર્યું હતું. એના પછી તો હું કાંઈ રમ્યો નથી સ્ટેટ, અને પછી ડાયરેક્ટ અંડર 23 રમ્યો. એ 6-7 વર્ષ હું કાંઈ ક્રિકેટ નહોતો રમ્યો વચ્ચે, કેમ કે કાંઈ સિલેક્ટ નહોતો થતો. પછી અંડર 23 સૌરાષ્ટ્ર રમ્યો, પછી વિજય હઝારેને ડેબ્યુ થયું અને પછી મુસ્તાક અલીનું ડેબ્યુ થયું.
હવે આગળ શું છે તારું આગળ જવાનું?
બસ આગળ જવાનું તો હવે IPLની ટીમમાં સારું કરવાનું છે અને જલ્દીથી ઇન્ડિયા રમવાનું છે, ખાલી સારું પરફોર્મ કરીને.
શું કહેશો, માતા પિતાનો કેવો સહકાર?
માતા પિતાનો બહુ સહકાર. માતા પિતામાં બધા આવી ગયા, અંકલ છે, દાદા છે, દાદી છે, આંટી.
કેવી માતા પિતા સ્ટ્રગલ કરી હશે તારા માટે?
બહુ સ્ટ્રગલ કરી છે. પેલા અમે બધા ગામડે રહેતા અને પછી સિટીમાં શિફ્ટ થયા, એટલે એ થોડુંક સેક્રિફાઈસ ને સ્ટ્રગલ વાળું થોડુંક સફર હતું, બટ એ અત્યારે બધું રિઝલ્ટ દેખાય છે, IPL player થઈ ગયા એટલે.
આગળ જવાની કેવી તમન્ના છે તારી?
સરસ.